આપણે આજે ખીચડો બનાવવાનો છે. તો ખીચડો બનાવવા માટે આપણે આ ઘઉંને પલાળી દીધા છે. એકદમ આમ જો ભૂકો થઈ જાય ને એવા આપણે પલાળવાના છે. એનો આપણે ખીચડો બનાવવાનો છે. તો આના માટે આપણે એને આપણે દળી લેવાના છે મિક્સરમાં. પાણી બાણી વગરનો આ મેલડીમાં ખીચડો થાય તો આપણે આને બ્લેન્ડરમાં કાઢી લઈશું. તો હાલો આપણે મિક્સરમાં કાઢી લઈશું. પાણી બાણી કશું જ નથી નાખવાનું, એમનો કોરે કોરો તે મિક્સ બ્લેન્ડરમાં ફેરવવાનો છે. આપણે સરસ દળાઈ ગયો છે. તો આપણે આવો જ કરવાનો છે, બહુ ઝીણો નથી દળવાનો, જાડો પાતળો એવો જ દળવાનો છે, એકદમ મસ્ત. તો આપણે એને એક તપેલીમાં કાઢી લઈશું. આપણે એમાં પિસ્તા લીધા છે, કાજુ અને બદામ. પછી આપણે બેથી ત્રણ ચમચી ઘી લીધું છે અને આપણે ગોળમાં બનાવવાનો છે. તો આપણે એને આપણે દળાઈ ગયું છે અને આપણે એક વાટકો દૂધ એડ કરવાનું છે. ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી અને આપણે ઘી એડ કરીશું. આપણે ઘીને એડ કરી દઈશું. થોડુંક આપણે રાખશું પછી ઉપર નાખવા માટે. પછી એમાં આપણે ખીચડાનું મિક્સરમાં કાઢ્યું છે, ઘઉંનો, આખા ઘઉંનો ખીચડો છે, તો એને આપણે અંદર એડ કરીશું. આપણે આ ઘીમાં શેકી લઈશું. હમણાં આપણે છૂટો પડી જાહે, મસ્ત ઘીમાં શેકાઈ જાય એટલે સારો થઈ જશે. એકદમ છૂટો સરસ થઈ ગયો ને. હજી ઘીમાં તો શેકાણો નથી, ઘી હજી તો અડ્યું ત્યાં તો છૂટો થઈ ગયો એકદમ સરસ. આપણે સરસ શેકાઈ ગયો છે. તો આપણે હવે એમાં દૂધ એડ કરીશું. આપણે આ ગોળ લીધો છે, તો પછી આપણે ગોળ એડ કરવાનો છે. એકદમ ઝીણો ઝીણો કમકા વાતરી લીધો છે. તો આપણે એક વાટકી દૂધ એડ કરીશું. આપણે દૂધને ઓગળી ગયું છે. હવે આમાં ગોળ નાખીશું. આપણે એમાં ગોળ એડ કરીશું. ગોળ એડ કરી અને સરસ આપણે હલાવી દઈશું. આપણે ગોળને સરસ ઓગાળી દેવાનો છે. એકદમ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી એને હલાવવાનો છે. એકદમ મસ્ત થઈ જાય. ખીચડો આપણે ગોળમાં કરવો હોય તોય થાય અને ખાંડમાં કરવો હોય ને તોય થાય, જેમાં કરવો હોય એમાં થાય. આપણે એમાં ઘી એડ કરીશું. સરસ આપણે ઉપર ઘી નાખીશું. થોડું વધાર્યું હતું એ ઘી આપણે એડ કરવાનું છે. ઘી એડ કરી અને સરસ આપણે હલાવી લઈશું. થઈ ગયો છે તો એકદમ મસ્ત ઘી બહાર નીકળી ગયું છે. આપણે હવે કાજુ બદામ નાખીશું. આપણે આ કાજુ લીધા છે તો કાજુને આપણે અંદર એડ કરી દઈશું.
પછી આપણે આ બદામ લીધી છે તો બદામને એડ કરી દઈશું. આપણે આ પિસ્તા લીધા છે તો પિસ્તાને આપણે એડ કરી દઈશું અંદર. આપણે સરસ બધું એકદમ હલાવી લઈશું. આપણે આ ખીચડો સરસ તૈયાર થઈ ગયો છે તો આપણે એને નીચે ઉતારી લઈશું. ગેસને બંધ કરી દઈશું અને આપણે નીચે ઉતારી લઈશું. આપણો ખીચડો સરસ તૈયાર છે. તો હાલો ખીચડો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.